શું કરું યાર, આજે તો બહુ ટેન્શન છે યાર, ખતરનાક ટેન્શન છે. હમણાં દિવસો દિવસ ચાલી રહેલા છે એની બહોને શોધવાની. બે દિવસ ખુશ, પાંચ ત્રણ ટેન્શન. આવું વળી હોય? જિંદગીની પથ્થર અગડાઈ જાય છે સોરન. કોઈ હાલા સમજતા જ નહીં ફિલિંગ મોણો. મતલબમાં એટલું બધું દુઃખ પહોંચાવે છે ને એ લોકો, કોઈને કી પણ નથી શકતા વધારે. પોતાનો દર્દ પોતે જ સમજે છે છોકરા. યાર શું કરવું, જિંદગી છે યાર. જિંદગીમાં ઘણું લડવા પડે તો જિંદગી આપણે જીવી શકીએ છીએ. આજે કોઈ કોમેડી વીડિયો વિડીયોનું આજે સ્પેશિયલ ઇમોશનલ તમને બતાવવા માંગુ બે ઘડી. આ જિંદગીમાં છે ને હજુ બીજું ટેન્શન છે ને વેઠી શકાય, પણ લવનું ટેન્શન છે ને એ છોરાને મરવી દી નાખે. એ દી સાચી વાત. ઘણા બધા ઘાયલો માટે છે. બધા ઘાયલોની હાલત હમણાં એ જ ચાલી રહી છે. ઘાયલ પ્રેમીની છોકરા હોય છોકરીઓ હોય, લોકો ફિલિંગ ના સમજે ને પછી નહીં કરવાનું કરી નાખે છે લોકો. એટલે આ લવનું ટેન્શન છે ને જિંદગી લીધી લે છે, જીવે જ લઈ લે છે છોકરીઓનો. પછી કે કે છોકરા છોકરી આમ કર્યું તેમ કર્યું, મરી ગયા. શું કરે કહો? પ્રેમીઓની વેદના કોણ સમજે? મરી પણ જાય છે. બધું ટેન્શન યાર આવે, શું કરવાનું કહું? ગલત પગલું કંઈ ભરશો નહીં મિત્રો, પણ મતલબમાં તમારી રીતે બીજો કંઈ નિર્ણય લઈ લેવો, પણ મતલબ મેં મરવાનો નિર્ણય કોઈ દિવસ ના લેશો મિત્રો. હમણાં બધાની લવરો પેણ છે આ તે, એટલે છોકરા છોકરીઓ મરવાનો વિચારશે, આવું ગલત ના વિચારશો. ખુદ અમે અમે બી મહેસૂસ કરીએ છીએ કે આવી રીતના શું મરવાય જ ગયા છોરા છોરીઓ હોય, પણ મતલબમાં આવું ના કરશો. તમે મરી જશો પણ તમારી પાછળ તમારો પરિવાર છે, એમનું ખાસ વિચારવાનું, એટલે મરવાની વિચારશો નહીં. તો મિત્રો વધારે હું તમને કંઈ નથી કહેતો, કારણ કે ખુદે દેવ એટલું દર્દ લઈને ફરીએ છીએ એટલે. પણ ખોટું પગલું ના ભરશો. મળીશું.